ત્રેવીસ દિવસ પહેલા દહેજના જોલવા અને વાગરામાં એટીએમ મશીનને ગેસ કટર વડે કાપી રોકડા સાડા ત્રણ લાખની ચોરી કરી તરખાટ મચાવનાર આંતરરાજ્ય ગેંગના પાંચ સાગરીતોને ભરૂચ જિલ્લા પોલીસે વીસ પોઈન્ટ એકતાળીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા.
ગત તારીખ ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ રાત્રે અજાણ્યા ઈસમો સફેદ કલરની સ્કોર્પિયો ફોર વ્હીલ કાર લઈને ઝોલવા ગામ પાસે એટીએમ મશીનને ગેસ કટર વડે કાપી રહ્યા હતા. દરમિયાન સાયરન વાગતા એટીએમ ચોરી કરવા આવેલ ગેંગ ભાગી ગઈ હતી. એ જ રાતમાં તસ્કરોએ વાગરા ટાઉનમાં જેબી કેમિકલ્સના એચડીએફસી બેંકના એટીએમ સેન્ટરમાં પ્રવેશ કરી એટીએમનું ગ્રાઉન્ડિંગ તોડી સ્કોર્પિયોમાં ગાડીમાં મૂકી પિસાદ ગામની સીમમાં લઈ જઈ ત્યાં એટીએમને તોડી ત્રણ પોઈન્ટ બાવન લાખ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. એટીએમ તોડવાની બે ગંભીર ઘટનાઓમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા તાત્કાલિક એક્શન લઈ Bharuch Jambusar D Y S P, L C B, S O G, parole furlough squad અને સ્થાનિક પોલીસને ગુનો શોધી કાઢવા માટે સૂચના અપાઈ હતી. એલસીબી પીઆઈ એમપી વાળાએ એક્શન પ્લાન તૈયાર કરી અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી હતી. દરમિયાન પીએસઆઈ ડી એ તુવર અને ટીમે ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સથી સતત વર્કઆઉટ હાથ ધર્યું હતું. ભરૂચની ઘટના બાદ મહારાષ્ટ્રના નંદુરબારમાં આવી જ મોડસ ઓપરેન્ડીથી એસબીઆઈ એટીએમ સેન્ટરમાં ચોરી થઈ હતી. ભરૂચ પોલીસની એક ટીમ તાત્કાલિક નંદુરબાર પહોંચી ગુનાની કડી મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. ત્યારે બીજી તરફ ભરૂચના એટીએમ ચોરના રૂટ ઉપરના પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજનું પોલીસે એનાલિસિસ કરી આરોપીને પકડી પાડવા તપાસ હાથ ધરી હતી. જે વેળા બાતમી મળી હતી કે વાગરા એટીએમ ચોરી અને દહેજ એટીએમ ચોરીની કોશિશના ગુનામાં સંડોવાયેલ એક આરોપી હાલ ભરૂચમાં આવેલ છે. પોલીસે તેને ઝડપી પાડી પૂછપરછ કરતા તેનું નામ ઇરફાન ઉર્ફે રોનકે હોવાનું જણાવી અંકલેશ્વર આઈઆઈએફએલ ગોલ્ડની લૂંટમાં પણ પકડાયેલ સલીમ ઉર્ફે મુસાએ ભરૂચ શહેરના ફાતિમા પાર્કમાં મકાન ભાડે રાખી ત્યાં મેવાતી ગેંગના સભ્યોને બોલાવી તેના મારફતે એટીએમ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. મુખ્ય સૂત્રધાર સલીમ ઉર્ફે મુસો તેમજ તેના સાગરીતો ઇન્દોરમાં છુપાયેલા હોવાની હકીકત મળતા ભરૂચ જિલ્લા પોલીસે અન્ય સાગરીતોને ત્યાંથી ઝડપી લીધા હતા. તેઓએ ઊંડાણપૂર્વક સઘન પૂછપરછ કરતા આરોપીઓએ એટીએમ મશીનને ગેસ કટર વડે કાપી ચોરી કરવામાં માહિર હરિયાણાની મેવાતી ગેંગ મારફતે દહેજ, વાગરા અને નંદુરબાર ખાતે એટીએમ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. આરોપી સલીમ ઉર્ફે મુસો અને અન્ય બે વોન્ટેડ આરોપીઓએ બનાસકાંઠા જિલ્લાના માવસરી પોલીસ મથકના સોપારી કિલિંગના ગુનામાં સંડોવાયેલ હોવાની પણ કબૂલાત કરી હતી. પોલીસે એટીએમ ચોરીના ગુનામાં ઉપયોગમાં લેવાયેલ સ્કોર્પિયો ગાડી, મેવાત પરત જવા માટે ઉપયોગમાં લીધેલ કિયા સેલ્ટોસ કાર, રોકડા રૂપિયા, મોબાઈલ ફોન, પાના પકડ સહિત સામાન મળી કુલ વીસ પોઈન્ટ એકતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ઓલપાડ ઝિલમિલ રો હાઉસમાં રહેતો સલીમ ઉર્ફે મુસો અબ્દુલ સિદ્દીક ખાન, નદીમ ઉર્ફે કબીર કયુમ ખાન, ઇરફાન ઉર્ફે રોનક બાબા સાહેબ દાઈમા, શ્યામલાલ ઉર્ફે રામુ શંકરલાલ વર્મા તેમજ આમિર શાબીર નાથુ ખાનને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય આઠ આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ વીસ એકવીસ ફેબ્રુઆરીની રાત્રિના ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝોલવા ગામની અંદર એટીએમ તોડવા માટેનો પ્રયત્ન થયેલો અને એ વખતે એટીએમમાં સાયરન વાગતા એક ગેંગ છે એ સ્કોર્પિયો કારમાં અને બીજી કારમાં નાસી જતા દેખાયેલી. ત્યાર પછી એ જ રાત્રિના વાગરા ટાઉનની અંદર એચડીએફસી બેંકનું એક એટીએમ આખું એટીએમ છે ડિસમેન્ટલ કરી સ્કોર્પિયો ગાડીમાં એટીએમ મશીન નાખી અને નજીકમાં ઈસાદ ગામ છે એની સીમમાં લઈ જઈ અને એ એટીએમને તોડી અને એમાંથી લગભગ સાડા ત્રણ લાખ રૂપિયા જેટલી કેશની ચોરી થયેલી હતી. એક જ રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ એટીએમ તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ આમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. એટીએમ તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે. આરોપીઓના અત્યાર સુધીની પૂછપરછની અંદર અન્ય સાત આરોપીઓ સંડોવાયેલા છે, જે આરોપીઓ મુખ્યત્વે હરિયાણા રાજ્યના મેવાતી ગેંગના ગુનેગારો છે. હરિયાણાની જે મેવાતી ગેંગ છે એ એટીએમ તોડવાની, એટીએમ આખી ઉઠાવી જવાની અને ગેસ કટરથી કાપવાની મોડેસ ઓપરેન્ડી ધરાવે છે. ભારત દેશની અંદર અસંખ્ય ગુનાઓ આ ગેંગ દ્વારા આચરવામાં આવ્યા છે અને આખી મેવાત વિસ્તારના અલગ અલગ ગામની અંદર અલગ અલગ ગેંગ આવી રીતે ઓપરેટ કરતી હોય છે. આમ અત્યારે પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને સાત આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે. હરિયાણા પોલીસના પણ સંપર્કમાં છે અને ભારત દેશના અન્ય પોલીસ અધિકારીઓ સાથે પણ અહીંની લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસપી શ્રી મયુર ચાવડા સાહેબ સંપર્કમાં છે. જલ્દીથી આ બીજા સાત આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવશે.